टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત સહિતના મહાનગરોમાં ઘણી જગ્યાએ કચરો ઠાલવવાની સમસ્યા ખૂબ જ વિકટ બનતી જઈ રહી છે. લોકો પોતાના ઘરનો કચરો રસ્તા ઉપર ફેંકીને પોતાના ઘરને સાફ કરે છે. કોઈ એક વ્યક્તિ રસ્તા પર કચરો નાખે એટલે તેને જોઈને બીજો લોકો પણ તેની જ રીતે કચરો નાખવા માટે બહાર આવે છે અને તેના કારણે સમગ્ર વિસ્તાર કચરાથી ખદબદવા લાગે છે. આખા વિસ્તારમાં ગંદકી થાય અને પછી રોગચાળો ફેલાય. રોગચાળો ફેલાય એટલે લોકો તંત્રને જવાબદાર ઠેરવે, પરંતુ લોકો પોતે સુધરવાનું નામ નથી લેતા. અને એટલે જ વડોદરા કોર્પોરેશને એક એવી કામગીરી શરૂ કરી જેના કારણે શહેર આપોઆપ સ્વચ્છ થવા લાગશે. આ દાવો છે, દાવાની હકીકત કંઈક અલગ પણ હોઈ શકે. જો તમે વડોદરામાં રહેતા હો અને જાહેર રસ્તા ઉપર કચરાના ઢગલા કરવાની કુટેવ હોય તો સુધરી જજો, નહીં તો બીજા લોકોની જેમ શહેરની 69 જાહેર LED સ્ક્રિન પર તમારા ફોટો પણ દેખાવા લાગશે. વડોદરા શહેરની LED સ્ક્રિન પર તમે જે લોકોને જોઈ રહ્યા છો તેઓએ જાહેરમાં ગંદકી કરી અને તેનું પરિણામ તમે LED સ્ક્રિન પર જોઈ શકો છો. LED સ્ક્રિન પર તેમના વાહનના નંબરની સાથે ફોટો બતાવવામાં આવી રહ્યો છે. એટલે જો જાહેરમાં ગંદકી કરી તો અપમાનિત થવું પડશે. જાહેરમાં ગંદકી કરી તો આખા શહેરમાં તમારી આબરૂના ધજાગરા ઉડશે કે વડોદરા શહેરમાં ગંદકી થતી અટકાવવા માટે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના માર્ગદર્શન હેઠળ સોલિડ વેસ્ટ વિભાગે આ કાર્યવાહી કરી છે. કોર્પોરેશનના આ નિર્ણયને પગલે લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળવા જેવું છે.
बहुत अच्छा है सर, ये मुहिम पहले ही लगा देना चाहिए था, लेकिन अभी लगा है तो हम इसका स्वागत करते हैं। जैसे हम तो गुटखा उटका खाते नहीं, लेकिन लोगों को ये सीख मिलेगी जो गुटखा मावा और खा के रोड पे थूक देते हैं, चाहे जो भी हो, उनको इतना तो समझ होना चाहिए कि रोड पे ऐसे थूकना बहुत बेकार है। विदेश से लोग आते हैं, देखते हैं तो अच्छा नहीं लगता है। और बड़ौदा बहुत अच्छा सिटी है और भी अच्छा बनेगा इससे। हम तो चाहते हैं कि सरकार को जुर्माना भी लगाना चाहिए, बड़े स्क्रीन पे दिखा के उनको जुर्माना भी वसूलना चाहिए, जिससे कि बड़ौदा एक ग्रीन सिटी, अच्छा सिटी, नंबर 1 सिटी बनेगा।
એટલે વડોદરાના જે લોકો છે એમણે પોતાની જાતે ચમકવું છે કે પછી શહેરને ચમકાવવું છે એ એમના હાથની વાત છે. જો ચમકવું હોય તો કચરો બહાર ફેંકશો તો LED સ્ક્રિન પર તમારો ફોટો આવી જશે અને શહેરને ચમકાવવું હોય તો સાથે રહીને કામ કરવું પડશે. આપણે ત્યાં લોકોની આદત છે, જ્યાં સુધી દંડ કરવામાં ન આવે, જ્યાં સુધી જાહેરમાં અપમાનિત કરવામાં ન આવે, ત્યાં સુધી લોકો સુધરતા નથી. લોકોને એવું લાગવા લાગે છે કે બીજો બધા રસ્તો બગાડે છે તો આપણે શું કરવા બાકી રાખીએ. આવું વિચારીને લોકો ગંદકી ફેલાવે છે અને તેના કારણે શહેરથી ગંદકીથી ખદબદવા લાગે છે. આવા લોકો પોતાના ઘરમાં તો આવી ગંદકી નહીં કરતા હોય, પણ શહેરને બગાડવામાં તેમને વધારે રસ હોય છે. તેમને એવું લાગતું હોય કે પોતાના ઘરમાંથી કચરો કાઢીને તેઓ કોઈ મહાન કાર્ય કરી રહ્યા છે અને એટલે જ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે તે જરૂરી છે. કોર્પોરેશન ફક્ત ફોટો જ નથી દર્શાવતું, પરંતુ તેમને દંડ પણ કરવામાં આવે છે, જેથી ભવિષ્યમાં આ પ્રકારે કોઈની મુશ્કેલીમાં મુકાવાનો વારો ન આવે.
ફિઝિકલી નાખીને ચાલ્યા જાય તો અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે, તેનાથી તેના વાહન નંબર અને પર્ટિક્યુલર વ્યક્તિને જે તે લોકેશનથી ઓળખી અને તેમની જોડેથી ફાઇન વસૂલ કરીએ છીએ. એનું રીઝન એ છે કે શહેર બને એટલું સ્વચ્છ રહી અને આ અભિગમથી એક એવું આપણા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તેઓની માનસિકતા બદલાઈ, ફરીથી આ લોકો આ પ્રમાણે ન કરે. એટલે એ પ્રમાણે દર અઠવાડિયે અમારા 69 જેટલા સ્ક્રીન છે તેના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છીએ કે આ ભાઈ કે જે છે તે લોકો કચરો નાખતા પકડાયા છે, જેનાથી તેઓની માનસિકતા બદલાય, ફરી એ કાર્ય કરે નહીં.
શરમ પણ એક દંડ છે. આ સિદ્ધાંત પર આધાર રાખીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકોને દંડવાનો નવો અભિગમ અપનાવ્યો છે, જેનાથી રસ્તા પર કચરો નાખવાની માનસિકતા ધરાવતા નાગરિકોમાં સુધારો આવશે અને બીજા લોકોને પણ સબક મળશે. આવા નિર્ણય અન્ય મહાનગરપાલિકાઓએ પણ કરવા જોઈએ, જેથી લોકોને રસ્તા પર કચરો ફેંકતા અટકાવી શકાય, શહેરને સ્વચ્છ રાખી શકાય અને પોતે પણ સ્વચ્છ રહી શકાય. શરૂઆત ઘરથી કરવી પડશે અને ઘરથી શરૂઆત કરશું તો શેરીએ જશે, શેરીથી શરૂઆત કરશું તો શહેરમાં જશે અને શહેર સુધી પહોંચશે તો શહેરને ગંદુ થતા અટકાવી શકાશે. પહેલ તમારે કરવી પડશે, કારણ કે કોર્પોરેશને પહેલ કરી છે.